ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટર કો ઓપરેટિવ બેંકની એકસો ઓગણીસમી સાધારણ સભા યોજાઈ હતી. પચીસ વર્ષ અગાઉ ભાડાના મકાનમાં કાર્ય શરૂ કરનાર બેંક આજ દિવસે ભરૂચમાં પોતાની હેડ ઓફિસ ધરાવે છે.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટર કોઓપરેટિવ બેંકની એકસો ઓગણીસમી સાધારણ સભાનું આયોજન આજે બેંકના સભાખંડમાં થયું હતું. બેંકના ચેરમેન તેમજ વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાએ સભાને સંબોધિત કરતા જણાવ્યું હતું કે બેંકે આજે ઉત્કૃષ્ટ વિકાસ કર્યો છે. પચીસ વર્ષ અગાઉ ભાડાના મકાનમાં કાર્ય શરૂ કરનાર બેંક આજ દિવસે ભરૂચમાં પોતાની હેડ ઓફિસ ધરાવે છે અને જિલ્લામાં કુલ ઓગણીસ શાખાઓ સફળતાપૂર્વક કાર્યરત છે. તેમણે સહકારી ક્ષેત્ર માટે સરકારે અમલમાં મૂકી રહેલી નવી યોજનાઓ અંગે માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે આવા પ્રયાસોથી ખેડૂતો સહિત સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલ લોકોના સર્વાંગી વિકાસને વેગ મળ્યો છે. તેમણે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તથા ગૃહમંત્રી અમિત શાહનો અભૂતપૂર્વ સહકાર બદલ આભાર માન્યો હતો. આ પ્રસંગે બેંકના હોદ્દેદારો, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટર કોઓપરેટિવ બેંકની એકસો મેં ઓગણીસ વર્ષની આજની સાધારણ સભામાં તમામ માજી ધારાસભ્ય, તમામ મંત્રીશ્રી, ખેડૂત આગેવાનો, મંડળીના ચેરમેનો, સેક્રેટરી ભાઈઓ, આજે ડિસ્ટ્રિક્ટ બે કોઓપરેટિવ બેંકની એકસો ઓગણીસમાં વર્ષની સાધારણ સભામાં આજે મને ગર્વ સાથે હું કહીશ કે આજથી પચીસ વર્ષ પહેલાં ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનું ભાડાના મકાનમાં હતી. આજે મને કહેતા ગર્વ થાય કે બે હેડ ઓફિસ આજે નવા મકાન બનાવીને બેંકના બચત ખર્ચો કરી કરીને, બચત ખર્ચો બચાવી બચાવીને આયોજનપૂર્વક નફામાંથી જોગવાઈ કરીને આ અમે બિલ્ડિંગ બનાવી છે. અમે કોઈ ધિરાણ લીધું નથી, ધિરાણ લેવાની આવશ્યકતા નથી. અને વધુ મને એ વાતનો આનંદ છે, બિલ્ડિંગો તો બનાવી, ઓગણીસ મારી પોતાની બેંકની બિલ્ડિંગો બની છે, એનો મને આનંદ છે. અને મારા શાસનમાં તમામ ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ ગયા છે, એનું જો કોઈ કારણ હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, આપ અમારા સૌના વડીલ રાહબર અમિત શાહજીની દોરવણી હેઠળ કોઈ ખેડૂત દેવામાં ના રહે, ઝીરો ટકા વ્યાજ મળે. પહેલે ત્રણ લાખ હતા, આજે પાંચ લાખ થયા છે. એનો પણ આ દેશના વડાપ્રધાન મોદીજીનો આ સાધારણ સભા આભાર માને છે. અમિત શાહજીએ પણ આવીને બાવન જેટલા નવા સુધારા નવી ટેકનોલોજી સાથે જોડવાનું કામ કર્યું છે. જગદીશભાઈ વિશ્વકર્મા સહકાર મંત્રીએ પણ ખૂબ સહકાર આપેલો છે. ભૂપેન્દ્ર પટેલે કોઈ કચાશ રાખ્યા વગર સહકારિતાને મદદ કરવાના નિયમ સાથે આજે સહકારી આલમ મજબૂત થઈ છે. ગોડ મોડલ ગુજરાત સહકારિતાનું આજે બની રહેલું છે. દરેક મંડળીઓ, દરેક ખેડૂતો, દરેક લોકો, સંસ્થાઓ, દૂધ મંડળી હોય, એપીએમસી હોય, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ખાતામાં પૈસા જમા કરે. મને વધારે આનંદ એ વાતનો છે કે આજે મારું ગ્રોસ એનપીએ માત્ર સાડા પાંચ ટકા છે. આજે મારો ખેડૂત દેવામાંથી મુક્ત થયેલો છે. આજે મને એનો વાતનો આનંદ છે. પચીસ વર્ષથી લોકોએ મને એક આત્મીયતાથી, ભાવથી, વિશ્વાસથી આ ભરૂચ જિલ્લાને મેં નજરાણું આપવા માટે કોશિશ કરી છે.